સિંહ અને સિંહણો, Kunu City Life કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો જેમ તમે કોમેન્ટ આવે છે કે બરેલી બરેલી બરેલીનો સ્પેશિયલ, તો આપણે ફેશન સિઝન ફેશન ને ફેમસ સોરી ફેમસ સિઝન સ્ટોરમાં પાર્ટ ટુ કરીને પાછા આવતા રહ્યા છીએ.
ફેમસ
અને એમાં આપણે અત્યારે બરેલીના જે સ્પેશિયલ સ્પેશિયલ દોરા છે અને બરેલીની સ્પેશિયલ પતંગો નવી આવી છે એ દેખાડશે. તો આજ જીતભાઈ આપને દેખાડે છે કે આપણે શું નવું ને આપણે દોરામાં લઈ આવ્યા છે.
નવીમાં બે ચાર બે ત્રણ વેરાયટી આપણે નવી આવી છે અત્યારે હાજરમાં, અત્યારે કાલે જ આવેલી છે અવેલેબલ.
હા, બરોબર, હા
દેખાડું તમને બે વસ્તુ. લાવો ભાઈ, અલી મિર્ઝા, અલી મિર્ઝા
બરોબર. ખોલીને બતાવજો જરીક તમારી રીતના. કેટલા હજાર વાર દોરી છે?
બે હજાર વાર છે.
આ બે હજાર વાર દોરી છે બેસ્ટમાં બરેલીમાં.
હા, બેસ્ટમાં બેસ્ટ માંજો.
આ હા ભાઈ ભાઈ, આમ આ આમ તો જો નીકળે નીચે નીકળે એ દોરો, લચ્છા પડે.
લચ્છા પડે, લચ્છા
એટલે બરેલીની પહેચાન આ લચ્છા પડે એ જ ને મહત્વની.
લચ્છા પડે છે.
અને આ કયો દોરો છે આપણે? અલી.
અલી મિર્ઝા બે હજાર વાર, ચૌદસો રૂપિયા.
કેટલા હજાર વાર છે? બે હજાર વાર. શું ભાવ છે આપણે? ચૌદસો રૂપિયા છે, બરોબર. હવે પછી બીજો તમારો સ્પેશિયલ
વર્ધમાન વર્ધમાનની ઓરિજિનલ લીલ આવશે પાંડાની.
પાંડાની અને વર્ધમાનની સ્પેશિયલ રીલ આવશે કે જે આપણી આ નવો છે. પછી આપણે બીજો આમાં
પછી એક ઓરિજિનલ ગ્લાઇન્ડરમાં આવશે.
ઓરિજિનલ ગ્લાઇન્ડર આવ્યો છે.
ઓરિજિનલ ગ્લાઇન્ડર
હા, કેટલા હજાર વાર છે આપણે?
બે ટુર્નામેન્ટનો દોરો છે,
હા હા હા, અંદર સ્પીડથી જો એ દોરો નીચે જાય છે. ઓરિજિનલ દોરો છે અને જે બરેલીમાં સ્પેશિયલ છે ને એ આપને આજે એ જ દેખાડશે બરેલીમાં. આ કેટલા હજાર વાર દોરો છે?
બે હજાર વાર.
બે હજાર વાર દોરો છે, બરેલીનો છે. કયો આપણે લેવો હોય તો આપણે કયો નામ છે એનું?
આની નોન સ્ટોપ
નોન સ્ટોપ દોરો છે. નોન સ્ટોપ એટલે પથરાતો જઈએ. અને શું ભાવ છે?
આ તમારા પડશે બારસો પચાસ.
બારસો પચાસમાં આ વખતે આ નવી વેરાયટી છે. પછી આપણે બરેલીમાં
બરેલીમાં પછી એક આપણે સુરતી માજામાં છે આર કે
સુરતીમાં આર કે છે. હા,
પાંચ હજાર.
પાંચ હજાર વાર દોરો છે. તો સ્પેશિયલ તમારા હાટું કોમેન્ટ આવે તે બરોબર. R K gold super king of the sky. તો આ કયો છે? સુરતી, સુરતી માંજા છે.
આર કે સુરતી માંજા પાંચ હજાર વાર, તેરસો રૂપિયા.
બેસ્ટ પાંચ હજાર વાર. શું ભાવ છે આપણે? આમાં આપણે ઓછામાં મળે છે
હા, એ ઓછા મળી જાય, બે હજાર મળી જાય, ત્રણ હજાર મળી જાય, બધી મળી જાય.
બે બે હજાર ત્રણ હજાર બધા નથી દેખાડવા, આ તો ખાલી આપણે જેને જોતા હોય.
હમ
બે હજાર ત્રણ હજાર ને પાંચ હજાર. પાંચ હજાર વાળા ભાવ શું છે આપણે?
પાંચ તેરસો પચાસ.
તેરસો. બે હજાર વાળા
બે હજાર તમારે છસો પચાસ,
છસો પચાસમાં, ત્રણ હજારના આઠસો પચાસ.
ત્રણ હજાર આઠસો પચાસ.
પછી બીજા આપણે સુપર. આપણે બરેલી વચમાં એક સુરતી આવ્યા અને બરેલી હાટું તમે જે કોમેન્ટ કરતા હતા, શેરે પંજાબ તો લેજન્ડ આ કયો છે?
લેજેન્ડ આવશે, લેજન્ડ લેજન્ડ બાર તાર, બાર તારમાં.
લેજન્ડ દોરો બાર તારનો દોરો છે, સ્પેશિયલ માંજા છે, જોઈ શકો છો પેટી પેક જ છે, બાર તારનો. શું ભાવ છે આના?
આ પડશે તમને આઠસો રૂપિયા, બે હજારમાં.
આઠસો રૂપિયાનો દોરો છે, બે હજાર વાર છે. પછી નવીનમાં ઓ નવો છે રીચ રોયલ.
રીચ રીચ રોયલ, આ બેસ્ટ આવશે રીચ રોયલ.
આમ જો પોપટી કેવો કલરનો હોય આપણે?
આ જાંબલી કલર,
જાંબલી કલરનો છે. તો કેટલા હજાર વાર દોરો છે?
આ બે હજાર વાર,
બે હજાર વાર દોરો છે, બરાબર. પછી બીજો આપણે અને શું ભાવ છે?
આના આઠસો પચાસ.
આઠસો પચાસ વાર છે. હા, ગ્લાઇન્ડર ડબ્બામાં આવશે.
ગ્લાઇન્ડર આવશે ડબ્બામાં.
જો દોરાની કિંમત આમ જો જોરદાર છે.
હમ
આ કેટલા હજાર વાર છે?
બે હજાર વાર.
બે હજાર વાર દોરો છે. શું ભાવ છે આનો?
આ પડશે તમારે સાતસો પચાસ.
સાતસો પચાસ વારમાં. પછી ગ્લાઇન્ડરમાં હોય તો ગ્લાઇન્ડરમાં દેખાડ. અલા ગ્લાઇન્ડર એટલે ટૂંકમાં આ
આરડી આપણો એનો રાજીભાઈ.
એ આઠ ડી તો બધે આવી ગયા, આઠ ડી તો બધે આવી ગયા. આપણે બરેલીમાં હોય તો વેધર એ બાકી છે.
અપુ માંજા, અપુ માંજા, એક અપુ માંજા આવશે પાંચ હજાર વાળો.
અપુ માંજા નવો હે, અપુ માંજા પાંચ હજાર વાર દોરો હે. શું ભાવ છે આના?
આ પડશે ચૌદસો રૂપિયા.
ઓહો, ચૌદસો વાર છે દોરો. જો ફૂલ કાચ વાળો દોરો આવશે.
ફૂલ કાચ વાળો દોરો,
તો આવી જાવ. છ કેટલા? છ પાંચ હજાર વાર.
પાંચ હજારનો.
કેટલા તારનો છે?
આ આવશે નવ તારનો, ચૌદસો રૂપિયા.
નવ તારના. શું ભાવ કીધા? ચૌદસો રૂપિયા.
પછી એક આ પતંગો આવી છે નવી પતંગોમાં આવી માછલી શેપ.
ઓલો પતંગમાં આપણે બરેલીમાં
આ આપણે
આ સ્પેશિયલ નવી ખંભાતની પતંગ છે, આખી માછલી ટાઈપમાં છે, એ સ્પેશિયલ પતંગ છે. પછી બરેલીમાં આપણે નવી આવી છે કે
હા બોલો.
નવી ડિઝાઇન આવી ગઈ છે.
નવી ડિઝાઇન આવી ગઈ છે. અને થોડુંક એને અત્યારે માર્કેટ બહુ અમે ને બહુ છે, કારણ કે બે જ દીની વાર છે.
લાગી જાય છે.
આમ જો આ બરેલીમાં છે, બરાબર.
ના, એ બાબુ નિરાત વાળું કામ છે, નિરાત વાળું
ચાર પતંગ આવે.
કેમેરા.
એના શું ભાવ છે પેલા?
બસો રૂપિયાની ચાર.
બસો રૂપિયાની ચાર. નવી પ્રિન્ટ આવી છે. ઓલી વખતે બ્લેક બ્લેક દેખાડી હતી, એક ઓલી જાંબલી દેખાડી હતી. આ આપણે આ કેટલામાં પંજામાં જ આવતી છે ને?
આ ત્રણસો રૂપિયાની પાંચ પતંગ છે.
ત્રણસો રૂપિયાની પાંચ પતંગ. પછી આપણે બરેલીમાં નવી આવી એક આ પ્રિન્ટ, હા આ બ્લેક છે, એક જાંબલી છે, પછી આ આ નવી છે સાદા પેપરમાં.
બરેલીમાં આવી છે. પછી એક આ બરેલીમાં આવી છે સાદા પે સાદા પેપરમાં.
આના શું ભાવ છે?
હા, તમારે પડશે સો રૂપિયાની ચાર.
આ જો તમારે બરેલીમાં સાદા પેપરમાં છે, સો રૂપિયાની છે.
બે હજાર પચીસ બરેલીની પતંગ આવશે.
કઈ છે?
બરેલીની.
આ બરેલીની જ છે, પ્લાસ્ટિકમાં નવી વખત પહેલી વખત જોઈ છે. જો બરેલી સ્પેશિયલ પતંગ છે. આના શું ભાવ છે?
હા, તમારે સિત્તેર રૂપિયાની ચાર.
સિત્તેર રૂપિયાની ચાર. બરેલી ચારમાં જ આવશે ને? પછી બીજી કોઈ?
પછી એક આ આવશે તમારે માછલી કટ.
વાહ, આ નવી આવી માછલી કટ. આ બરેલી છે,
નહીં, બરેલીની આપણે અહીંયાની છે.
કાંઈની પતંગ છે. આના શું ભાવ છે?
હા, તમારે પડશે દોઢસો રૂપિયાની પાંચ.
દોઢસો રૂપિયાની પાંચ પતંગ છે. પછી છે હવે કઈ કઈ નવું?
કટ ટુ કપ કંઈક ઓલું તમે કહેતા હતા. તો આ વિડીયો થોડોક નાનો બન્યો છે, પણ સોરી, પણ એના એમાં હું આપણે આ આ વિડીયોમાં જે સ્પેશિયલ સ્પેશિયલ માંજા છે ને એ કવર અપ કર્યા છે, બરાબર? કે જેમાં સ્પેશિયલ પતંગ માછલી એવી છે, પછી સ્પેશિયલ દોરો આવેલો છે, એ બધું છે, બરાબર? માછલી ટાઈપની પતંગ ને એવું બધું છે. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખશું અને હવે કંઈક નવા કન્ટેન્ટ સાથે મળશું આપણે. તો લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો અને સબસ્ક્રાઈબ પ્લીઝ ગાઈઝ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તમે આખો વિડીયો જોવો છો એ તો મને ખબર છે, પણ તમે એક સબસ્ક્રાઈબર આપણે હજાર સુધી પુગાડી દો, પછી કંઈક આપણે નવો કોન્ટેન્ટ લાવશું. તો જો હજી તમારે હજી આમાં બે ત્રણ અલગ અલગ દેખાડ્યા, તમારે જો લેવા હોય તો ફેમસ સીઝન સ્ટોરમાં પૂગી જજો, બરાબર? લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you so much.